Tick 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 tick. Tick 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 tick. હટ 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 હટ.
હેડી આપણી હોન્ડા.
જવા દે. એ ગાડો આયો, ગાડો આયો, ગાડો આયો, ગાડો આયો. એ હટ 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 હટ. T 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 T. હા ફટ હા હા ફટ.
કેમ આય? શું હાય?
તુવેરામાં ખબર રાખવા ગયો તો કૂતરા તુવેરું ખાઈ જાય અને બીજી લઈ જાય.
અમાર તો એડા લઈ જાય હે.
કોણ?
વાંદરા.
માંદરા.
ઓવે.
માંદરા કેટલા પગ હતા?
વાંદરા શું?
છ પગ હોત, છ હોય, બે પગ.
તોય
અને હું જઉં, મારો સિક્કો અહીં તલાવડી પડી ગયો હોય એટલે હું ગોતવા જઉં, બરોબર?
હું જઉં છું જીસનું પેન્ટ લેવા.
આખું તલાવડી ઉતરી રાખું અને દહલો સિક્કો ગોતી વાળું.
મારો ભાગ કરજે દસ નો સિક્કો.
ના ના, એ વાત નહીં કરવાની.
તો તારી નાઈટી નહીં લાવું તો હું જઉં છું વિરમગામ જઉં મારા પપ્પા હંગાતે.
ના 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 લાવી તો કઈ નહીં. હે જા. એ ભાઈ, આ મોટરસાયકલ વાળા.
હા એ લાગે ઉપર.
ઉઠે એ ગાંડા, ઉઠ.
હે ના હા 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 ભગવાન બોલાય, ભગવાન ના બોલાય.
અરે ઉઠ પેલા, અરે મરી જા. અરે ઉઠ પેલા, અરે ઉઠ, એ તને જવા દઉં હું.
કોણ?
ઉઠ, નકર જવા દઉં હું.
હા
અરે ભલા ઉઠતા નહીં, આ સુધી મોટા નજીક આવી તો બોલા લે, ઉઠ ભલા.
ઊભું રાખીને વળગાડો બે. આ ઊભો કરી.
ઊભો કરો પેલા.
ઊભો કરો, ઊભો થા કે.
ભલા ભલા, અલા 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 ભલા, જજો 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 લે, જજો લે ભલા, જજો જજો લે, જજો જજો.
હે.
એટલે મરી જઈશ. એટલે હારું ગાંડું ગાંડું ક્યાં સુધી રહે? ગાંડો ગાંડા જેવો જ રહ્યો. ઉતર હેઠો ઉતર. પણ આ ચાહીને આવે એટલે મારે ગામમાં જવું પડશે બોલાબા. આ નહીં ઉતરે, મારે ગામમાં જવું પડશે. એય અલ્યા હેડો, પેલો ગાંડો મારો ટાંકી ઉપર ચડ્યો હોય.
હા જી ગાડો એટલે એમ છે ટાંકી પર ચડી ગયો લ્યા.
ગાંડો હોવે. હા, ચડી ગયો. ગમે ત્યાં ચડ્યો હોય, ચડે એવું તો તઈ હે નહીં, ચડે એવું તો તઈ હે નહીં.
હા, એટલે શું ઉતરતો જ નહીં?
ના ના પાડે હે ઈ હેડ, ઈ હેડો આગળ
એટલે ઉતરે. હેડો હા હેડો ઉતારીએ.
ઉતર ઉતર.
એટલે મા બેટા
એટલે મરી જઈશ મારો બેટો કે નહીં ઉતરવાનું કે.
એટલે એ ઉતાર ઉતાર. એટલે જબરી કરી આને તો. કેમ નહીં ઉતરવાનું?
હા, એ બધું લાવી દઉં, તું ઉતાર હવે, ઉતાર હેડ હવે. એટલે એક ગાડો તો આપણી તળાવની પારે હેડો થતો તો તો આ ગાડો ગાડાનો સમજે.
એટલે તો ઈ હારું લે, ઈ ગાંડો. હા, ગાંડો ગાંડાની ભાષા સમજે.
હા
હવે એને બોલાવા તો તો હેડો એને ગોતી લઈ, તળાવની પાર પર ફરતો તો.
ઈને એને ગોતી લાવી હેડો, ઈને ગોતી લાવીએ.
હેડો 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 ઈ કણ.
હા હા, હેડો હેડો, એને ગોતી લાવીએ. તેની કોઈ ગયો હે?
એટલે આ તળાવની પાર પર ફરતો તો મેં હમણાં જોયો હી ના.
સારું લે હે. શું હશે આના? આમ તો જો ઉકેલ. હા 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 હા, આમ તો જો.
એટલે પૂજી તું એ ચમ પાણી ઉકેલે હે?
એટલે શું હે લ્યા? હે લે એ
હે,
હા,
ગાંડા, શું કહી લ્યા?
એટલે ચમ પાણી ઉકેલે હે?
હું સંડાસ જઈને હાથ પાણી લેવા બેઠો અને મારા ખીચામાં દાડો સિક્કો પડી ગયો. મારી બાએ મને હળદર લેવા આલ્યા હતા. ઘરે તો જો ભાઈ મમ્મી મારે.
અલ્યા અલ્યા, રોઈશ નહીં, રોઈશ નહીં.
એટલે આટલું બધું પાણી તું ના ઉકેલી કે એ?
હા, ના ના વાર લાગે.
હા, ના ઉકેલે કે આખું તળાવ
ભાઈ મમ્મી મારે મને.
આ માર આ તલાય તળાવ ઉકેલી રહી,
ભર્યું હોય.
આ જો નહીં વાર લાગે.
શું નહીં વાર લાગે?
પણ દહનો સિક્કો હું આલ દઉં. હેઠ.
હે, તો આવું શું કામ હે?
હા હે, કામ હે.
તો આવું, તો આવું.
હેઠ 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 હેઠ. એને પેલો પડશે તો હરવો હરવો હેઠ.
આ મોર હેડ એકદમ. હેડ, ફલ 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 ફલ
કે ઢોલ ઢોલ આપણને કે ઢોલ કે
ફલ. હેડ એકદમ હેડ.
ઉભું રહેવાનું. પડશે તો ઉપાધિ કરશે.
એ જો જો પડશે તો હમણાં ઉપાધિ કરશે.
આ રહ્યો તો.
જાન જાનને ઉતાર ના ગમે એમ કરી.
એટલે હરવો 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 હરવો. આ ઉપર રહ્યો તો ઉપર.
આ રે જો ઉપર.
ઉતર એ અમરા દાદા, ઉતર ઉતર ઉતર.
આ નહીં ઉતરવાનું.
તમ તારા બાપા વિરુદ્ધ ન લઈ જાય એટલે.
પેન્ટ जिसની ઘડિયાળ जिसનો ફોટો जिसનો બૂટ લેવાનો તો જ ઉતરવાનું હે.
અરે એ તારા બાબા નહીં લઈ આલે, તું ઉતર. અરે પડીશ તો મરી જઈશ. અરે ચોટલી નજીક આવે એ કોટ ઓછો થાય. ઉતર એ અમરા દાદા, એટલે ઉતર.
નહીં ઉતરવાનું, નહીં ઉતરવાનું.
લાવતી છે જો આખી ટાંકી કાપી નાખું કે નહીં? ટાંકી કાપી પાડું તો ઉતર.
ઉતરું.
અલ્યા ના પાડે હે, હવે રવા દે.
અરે કાપી નહીં એ.
એ
અરે કાપી નાખું
હવે ઉતરે હે ના કાપી.
કાપી ના પાડે.
હે તો ઉતર.
એટલે ઉતાર તો કાપવા માંડે, ઉતાર.
એ હા, બે આગળ નહીં હે, બે આગળ ઉતર.
હા.
તું તો નાખી છે પાછળ, બસ કાપી નાખી.